નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે સોમવારનો દિવસ ભગવાન શંકરને કેમ સમર્પિત છે અને આ દિવસે ઉપવાસ અને પૂજા કેમ કરવામાં આવે છે. તો ચાલો જાણીએ કે સોમવારનો દિવસ ભગવાન શંકરને કેમ સમર્પિત છે. શિવજીના માથા પર તમે ચંદ્રમાને જોયા હશે. આ ચંદ્રમાને જ સોમ કહેવામાં આવે છે, એટલે જ શિવજીને કહેવાય છે સોમનાથ, એટલે કે સોમનો નાથ, ચંદ્રમાના સ્વામી. આથી જ સપ્તાહનો દિવસ સોમવાર અર્થાત ચંદ્રનો દિવસ પણ શિવજીને અર્પણ છે, કારણ કે ચંદ્ર ભગવાને શિવજીની આરાધના કરીને પોતાનું સ્થાન શિવજીના જટામાં મેળવ્યું હતું. તો ચાલો જાણીએ તેના વિશેની પૌરાણિક કથા. એક વખત ચંદ્રદેવ પર તારાદેવીના પતિ દક્ષ પ્રજાપતિએ શાપ આપ્યો હતો કે તું દરરોજ ક્ષય પામશે. તે શાપથી બચવા ચંદ્રદેવે ભગવાન શંકરની ઉપાસના કરી. શિવજી પ્રસન્ન થઈ ચંદ્રદેવને પોતાના માથા પર સ્થાન આપ્યું. તે દિવસ હતો સોમવાર અને ત્યારથી જ આ દિવસ શિવજીની ઉપાસનાનો પ્રતીક બની ગયો. તો ચાલો જાણીએ સોમવારના વ્રતનું મહત્ત્વ. હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે કે જે વ્યક્તિ સોમવારનું વ્રત કરે છે અને શિવલિંગ પર દૂધ, પાણી, બીલીપત્ર અર્પણ કરે છે તેના જીવનમાંથી દુઃખો અને કષ્ટો દૂર થાય છે. ખાસ કરીને 16 સોમવારનું વ્રત ભગવાન શિવની કૃપા મેળવવા માટે ખૂબ શુભ માનવામાં આવે છે. સોમવાર શાંત અને ચંદ્ર જેવી શીતળતા લાવનાર દિવસ છે. શિવજીનું સ્વરૂપ પણ તપ, શાંતિ અને વૈરાગ્યનું પ્રતીક છે. એટલા માટે સોમવારના દિવસે શિવજીની ઉપાસના મનને શાંતિ આપે છે અને આત્માને પવિત્ર બનાવે છે. તો મિત્રો, આ રીતે સોમવારનો દિવસ શંકર ભગવાનને સમર્પિત છે, કારણ કે શિવજી સોમનાથ છે અને એ દિવસે તેમની ભક્તિ કરવાથી જીવનમાં શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિ આવે છે. બોલો Har Har Mahadev.